નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉ આપણે ટેટ ટાટ બેચ માટે ઘણા ખરા પ્રશ્નોના ઉકેલ માટે પદ્ધતિશાસ્ત્ર પણ પીડીએફ મૂકેલી છે કમ્યુનિટીમાં મિત્રો, તે જોઈ લેવી. ઘણા બધા મિત્રોના પ્રશ્નો હતા, જે પ્રશ્નો કમેન્ટ કરી જણાવવા જરૂર મિત્રો. આગળ આપણે વધીએ તો આપણો આજનો નવો ટોપિક છે અને ટેટ ટાટમાં ટેટ વન તથા ટુમાં આ ટોપિક એવો છે જે અલગથી માર્ક કરીને આપેલો છે, બુદ્ધિ. બરોબર? એમાં પણ બુદ્ધિનો બહુવ્રીહીનો સિદ્ધાંત મિત્રો. મિત્રો, આજે આપણે ભણવાનું છે બુદ્ધિ. તો ચલો શરૂઆત કરીએ બુદ્ધિની. તો મિત્રો, બુદ્ધિ એટલે શું? તો બુદ્ધિ એટલે અક્કલ, ડાપણ, મતિ, ચાતુર્ય, વિવેક, જ્ઞાન, સમજ, પ્રજ્ઞા અથવા તો પ્રતિભા. બુદ્ધિને આપણે આટલા નામોથી ઓળખીએ છીએ મિત્રો. જ્યારે જૂના જમાનામાં, પહેલાના જમાનામાં, જૂના જમાનો તો ના કહેવાય, પણ જ્યારે મનોવિજ્ઞાનની શરૂઆત થતી હતી ત્યારે બુદ્ધિના આવા કંઈક નામથી ઓળખાતી હતી. જેમ જેમ સમય ગયો તેમ તેમ ખ્યાલ આવ્યો, બુદ્ધિ એટલે મિત્રો બીજો શબ્દ અંગ્રેજીમાં શબ્દ થાય છે ઇન્ટેલિજન્સ, લેટિન ભાષામાં થાય છે ઇન્ટેલિજર. બરોબર મિત્રો? એના પરથી ઘણા બધા મનોવૈજ્ઞાનિકોએ બુદ્ધિનો બુદ્ધિની વ્યાખ્યાઓ આપવા આપવાની શરૂઆત કરી, જેમાં બુદ્ધિની સૌપ્રથમ વ્યાખ્યા આપવાનો શરૂઆત આલ્ફ્રેડ બીનેએ કરી હતી. કોણે કરી હતી? આપણી પરીક્ષામાં ખાસ પૂછાઈ શકે કે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તો કોણ આવશે? આલ્ફ્રેડ બીને મિત્રો. કોણે? આલ્ફ્રેડ બીને. આગળ વધીએ તો બુદ્ધિની વ્યાખ્યાઓ છે મિત્રો ઘણી. જો બુદ્ધિ એટલે નવી પરિસ્થિતિને સાનુકૂળ થવા માટે વિચાર કરવાની સમાન શક્તિ. કોણે કહ્યું છે મિત્રો? સ્ટને કહ્યું છે. આવી વ્યાખ્યાઓ છે જે અહીં તમને કદાચ ક્લીન નહીં દેખાય, પણ એની પીડીએફ હું તમને ચોક્કસ આપણી કમ્યુનિટીમાં આપીશ. જો તમને મારી મહેનત મિત્રો દેખાય છે કે સાહેબ ઘણી બધી મહેનત કરે છે, પીપીટી બનાવે છે, બરોબર, પોતાનો અંગત સમય કાઢી, બરોબર, કિંમતી સમય કાઢીને આવી પીપીટી બનાવે છે અને તમારી સમક્ષ રાખે છે મિત્રો, તો એટલીસ્ટ કંઈ નહીં તો એક કમેન્ટ અને એક લાઈક તો આપણે કરી જ શકીએ મિત્રો, અને તમારા મિત્રો સુધી શેર પણ કરજો, બરોબર. એવી જ ઘણી બધી વ્યાખ્યાઓ મનોવૈજ્ઞાનિકે આપી છે, ટર્મને આપી છે. બુદ્ધિ એટલે અમૂર્ત ખ્યાલો અંગે વિચારવાની શક્તિ. મિત્રો, આમાંથી કોઈ એક ખાલી જગ્યા કે કોઈ એક વ્યાખ્યા ખાલી જગ્યા સ્વરૂપે આપણી પરીક્ષામાં આવી શકે છે મિત્રો, તો ચૂક ના થાય, યાદ રાખવાની છે મિત્રો, બરોબર? ગુજરાતી સાર્થ કોડે સાર્થ કોશ એને પણ એક વ્યાખ્યા આપી છે, એમાં પણ એક વ્યાખ્યા છે. બુદ્ધિ એ કોઈ પ્રાપ્ત કરવાની શક્તિ છે અને અનુભવમાંથી લાભ લેવાની આવડત છે, બરોબર? બુદ્ધિ એટલે વસ્તુને જાણવું, ચિત્તનું આકલન કે સમજ શક્તિ. આવું કોણે કહ્યું છે? સાર્થ ગુજરાતી જોડણી કોષે. મિત્રો, બુદ્ધિ એટલે કોઈ પ્રાપ્ત કરવાની શક્તિ છે, અનુભવમાંથી લાભ લેવાની આવડત છે. આવું કોને કહ્યું? ડીનબોર્ને કહ્યું. કોને કહ્યું? ડિયર બોર્ને કહ્યું. મિત્રો, આવી જ વ્યાખ્યાઓ ઘણી બધી છે. જો ટર્મને પણ એક વ્યાખ્યા આપી છે, બરોબર? તો આ એની બુદ્ધિની વ્યાખ્યા છે. આપણે આજે મેન મુદ્દો જે જોવાનો છે એ છે આ બુદ્ધિ અંગેના અનુ અભિગમો. કોણે કોણે આપ્યા છે મિત્રો? તો સ્પિયરમેને આપ્યો છે એક, બરોબર? દ્વિઘટક સિદ્ધાંત યાદ રાખવાનો છે, પરીક્ષામાં પૂછાય. સ્પિયરમેને બુદ્ધિ અંગેનો કયો સિદ્ધાંત આપ્યો છે? તો દ્વિઘટક સિદ્ધાંત, સ્ટર્નબર્ગનો સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધ સિદ્ધાંત, જેપી દાસનો પાસ સિદ્ધાંત મિત્રો, બરોબર? કેટલનો સિદ્ધાંત, થર્સ્ટનો બહુવિધનો સિદ્ધાંત, આ ઉપરાંત ગિલ્ફનનો ત્રિપરિમાણી દર્શક બુદ્ધિનો સિદ્ધાંત. મિત્રો, આમાંથી આપણા માટે આઈએમપી હોય તો એ છે ગાર્ડનરનો બહુવિધ સિદ્ધાંત, જે આપણે આજના ટોપિકમાં જોવાનો છે. તો ચલો શરૂઆત કરીએ ગાર્ડનરનો બહુવિધ સિદ્ધાંત. મિત્રો, ગાર્ડનર એક વ્યાખ્યા આપી છે બુદ્ધિ માટે કે બુદ્ધિ એ એક એવી જૈવ મનોવૈજ્ઞાનિક ક્ષમતા છે જે સંસ્કૃતિના માળખામાં મૂલ્યવાન હોય છે, તેવા પ્રશ્નો હલ કરવા અથવા ઉત્પાદનો બનાવવાની સમસ્યાઓને હલ કરવા માટેની માહિતી પર પ્રક્રિયા કરવાની ક્ષમતા છે. એટલે મિત્રો, બુદ્ધિ શું છે એ આ વ્યાખ્યામાં સમજાયું છે કે કોઈક મનોવૈજ્ઞાનિક ક્ષમતા છે જે સંસ્કૃતિના માળખામાં મૂલ્યવાન હોય છે. ઘણા એવા પ્રશ્નો આપણા જીવનમાં હોય છે હલ કરવા અથવા તો એવા ઉત્પાદનો બનાવવા, એટલે કે એવી સમસ્યાઓ આપણી સમક્ષ આવી જાય છે જેને હલ કરવા માટેની જે આપણે તર્ક વિતર્ક લગાવીએ છીએ એને શું કહેવાય છે? બુદ્ધિ. મિત્રો મિત્રો ગાર્ડનરે બુદ્ધિના કુલ આઠ પ્રકાર આપ્યા. કેટલા પ્રકાર આપ્યા મિત્રો? કુલ આઠ પ્રકાર આપ્યા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ગાર્ડનરે બહુવિધ સિદ્ધાંતમાં કુલ બુદ્ધિના કેટલા પ્રકાર આપ્યા? આઠ પ્રકાર આપ્યા છે. તો ચલો શરૂઆત કરીએ આઠ પ્રકારની. પહેલો પ્રકાર છે ભાષાકીય બુદ્ધિ.
સમજજો મિત્રો, આમાંથી પ્રશ્નો પૂછાય છે. ટેટની પરીક્ષામાં આપણે ઉપર ઉપરથી વાંચીને જઈએ છે, પણ અંદર કશું સમજતા નથી અને બુદ્ધિમાંથી પ્રશ્નો અહીંથી નીકળે છે. પ્રશ્નો કેવા હોય છે એની પણ ચર્ચા કરીશું, છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચાલો, પહેલા વાત કરીએ ભાષાકીય બુદ્ધિની. તો ભાષાનો અસરકારક ઉપયોગ કરવાની જે ક્ષમતા છે, જેવી કે તો કે સાહેબ વાંચન, લેખન, વાતચીત, આ બધાનો સમાવેશ ભાષાકીય બુદ્ધિમાં થાય છે. આ ભાષાકીય બુદ્ધિનો ઉપયોગ કોણ કરે છે મિત્રો? તો લેખકો કરે છે, વક્તાઓ કરે છે, કવિઓ કરે છે. ખાસ કરીને પરીક્ષામાં આવું પૂછાય છે, કવિઓ કયા પ્રકારની બુદ્ધિનો ઉપયોગ કરે છે? તો કયા પ્રકારની? ભાષાકીય બુદ્ધિ. આગળ વાત કરીએ તો તાર્કિક ગાણિતીય બુદ્ધિ. તો તર્કબદ્ધ રીતે સમસ્યાનું વિશ્લેષણ કરવાની, ગાણિતિક ક્રિયાઓ કરવાની, વૈજ્ઞાનિક તપાસ કરવાની જે ક્ષમતા માટે વપરાતી જે બુદ્ધિ હોય છે મિત્રો, એને કહેવાય છે તાર્કિક ગાણિતિક બુદ્ધિ. કોણ આવી બુદ્ધિનો ઉપયોગ કરે છે? તો વૈજ્ઞાનિકો, ગણિત શાસ્ત્રીઓ મિત્રો, બરોબર? આવા માણસો, મનુષ્યો આ પ્રકારની બુદ્ધિનો ઉપયોગ કરે છે. આગળ વાત કરીએ અવકાશીય બુદ્ધિ. જેવા નામ તેવા કામ. ઈઝી છે પણ યાદ રાખવું ખૂબ જ જરૂરી. પરીક્ષામાં ડાયરેક્ટ પૂછે, વૈજ્ઞાનિકો કયા પ્રકારની બુદ્ધિનો ઉપયોગ કરે છે? તો તાર્કિક અને ગાણિતિક બુદ્ધિ. ચાર ઓપ્શન નીચે આપે, એમાં આપણે કયો ટીક કરવાનો છે? તાર્કિક અને ગાણિતિક બુદ્ધિ. આગળ વાત કરીએ અવકાશીય બુદ્ધિની. તો અવકાશીય પેટર્નને સમજવાની, ઓળખવાની અને તેમાં ફેરફાર કરવાની જે ક્ષમતા છે તેને શું કહેવાય છે? અવકાશીય બુદ્ધિ. બરોબર? કોણ છે, કોણ એનો ઉપયોગ કરે છે? આર્કિટેક્ટ, શિલ્પકારો, નકશા બનાવનાર, અવકાશ યાત્રીઓ, બરોબર, એ આનો ઉપયોગ કરે છે મિત્રો. આગળ વાત કરીએ શારીરિક ગતિલક્ષી બુદ્ધિ મિત્રો. તો શરીરનો ઉપયોગ કરીને પોતાનું કૌશલ્ય દર્શાવીને સમસ્યાનો હલ કરવાનો. જેમ કે કોઈ અ દોડવીર છે, એ પોતાના શરીરનો ઉપયોગ કરી પોતાના રેન્ક પહેલો લાવે છે, તો એને કયા પ્રકારના બુદ્ધિનો ઉપયોગ કર્યો? તો શારીરિક ગતિલક્ષી બુદ્ધિનો મિત્ર. કોણ કરે છે? રમતવીરો, નર્તકો એટલે ડાન્સર, સર્જનો, કારીગરો, બરોબર? કારીગરો છે બીજે બીજે માલ આપણે ઘણા બધા વિડીયોમાં જોઈએ છે કે લટકાઈ લટકાઈને કામ કરતા હોય છે, તો એમની શારીરિક ગતિલક્ષી બુદ્ધિનો ઉપયોગ. બધા તેવું કામ કરી શકે નહીં મિત્રો. જેમ કે લેખકો છે, તો લેખકો હોય એ રીતનું આપણે લેખન કરી શકીએ નહીં, એમનામાં આ પ્રકારની બુદ્ધિ હોય, ભાષાકીય બુદ્ધિ હોય મિત્રો. ખબર પડી? આગળ વધીએ સંગીતમય બુદ્ધિ. હવે તો તમને ખ્યાલ મિત્રો આવી જ ગયો હશે મોટા ભાગનો. સંગીતના તાલ, લય, ધૂન અને સ્વર પ્રત્યે સંવેદનશીલ અને તેનું નિર્માણ કરવાની ક્ષમતાને કેવી બુદ્ધિ ગણવામાં આવે છે? સંગીતમય બુદ્ધિ ગણવામાં આવે છે. કોણ કરે છે? સંગીતકારો, ગાયકો, કમ્પોઝર, બરોબર છે, મ્યુઝિકનું કમ્પોઝ કરે તેવા બધા. આગળ વાત કરીએ આંતરવ્યક્તિક બુદ્ધિ. તો અન્ય વ્યક્તિઓના ઈરાદાઓ, પ્રેરણાઓ, લાગણીઓ, ઈચ્છાઓ સમજવાની અને એના પર અસરકારક રીતે કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે, બરોબર. સાયક્રેટિસ્ટ આવે છે મિત્રો, એ આવી બધી બુદ્ધિ કાર્ય, આવી બધી બુદ્ધિનો ઉપયોગ કરે. જેમ કે શિક્ષકો વિદ્યાર્થીઓનું શું સમજી શકે છે, મગજ સમજે કે આ કેમ આજે આવું બિહેવ કરે છે, લેસન નથી લાવ્યો એટલે, બરોબર. નેતાઓ, સલાહકારો, એડવાઇઝર, બરોબર, મોટા મોટા માણસો હોય છે, એમને પણ સલાહકારોની જરૂર પડે છે મિત્રો. તો એ કેવા પ્રકારની બુદ્ધિનો ઉપયોગ કરે છે? આંતરવ્યક્તિક બુદ્ધિનો. આગળ વાત કરીએ આંતરવ્યક્તિક બુદ્ધિ, તો પોતાની જાતને સમજવાની, બરોબર, આંતર છે અને આંતર છે વ્યક્તિગત, આ બીજા માટે છે, આ પોતાના માટે છે મિત્રો, ધ્યાન રાખજો. પોતાની જાતને સમજવાની, પોતાના ડર, ઈચ્છાઓ, ક્ષમતાઓ એના માટે અસરકારક બુદ્ધિનો ઉપયોગ કરે છે. તો આવા પ્રકારની બુદ્ધિને આંતરવ્યક્તિત્વ બુદ્ધિ કહે છે મિત્રો. કોણ કરે છે? તત્વચિંતકો, બરોબર, આત્મજાગૃત વ્યક્તિઓ, જેમ કે મહાત્મા ગાંધી. તો મહાત્મા ગાંધી, બરોબર, પોતાના આત્મા શું કહેવા માંગે છે, શું કરવું છે તેના વિશે ખ્યાલ આવે, બરોબર. સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ, આ બધા વ્યક્તિઓ કયા પ્રકારની બુદ્ધિનો ઉપયોગ કર્યો હતો? આંતર વ્યક્તિ, પોતાના અંતર્મનની બુદ્ધિનો, બરોબર મિત્રો. આગળ વાત કરીએ નૈસર્ગિક બુદ્ધિ. કુદરતી વાતાવરણમાં વસ્તુઓ, સજીવો, વનસ્પતિઓને સમજવાની જે બુદ્ધિ છે, બરોબર, એમને અલગ અલગ વર્ગીકૃત કરવાની જે નિપુણતા છે એ નૈસર્ગિક બુદ્ધિ તરીકે ઓળખાય છે મિત્રો. કોણ ઉપયોગ કરે છે? ખેડૂતો, જૈવ વૈજ્ઞાનિકો, પ્રકૃતિવાદીઓ. તો મિત્ર, આ હતું આપણું બુદ્ધિ. મિત્રો, તમને દેખાય છે મેં અલગ અલગ સ્લાઇડ બનાવી અને કેટલી મહેનતથી વિડીયો બનાવ્યો છે. તો એક લાઈક અને એક કમેન્ટ તો જરૂર બને છે મિત્રો. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો અને આની પીડીએફ તમને કમ્યુનિટીમાં મળી રહેશે અને કમ્યુનિટી તમને.